Palbhai Ambaliyaએ Prakash Varmora ઉપર સીધા આરોપો લગાવી દીધેલા છે અને કહ્યું છે કે એક સામાન્ય વ્યક્તિ હોય અને એક એમએલએ હોય તો બંનેના કાયદા જે છે ને એ સરખા નથી હોતા, અલગ અલગ થઈ જાય છે. એક એમએલએ છે તો એનો કાયદો બહુ સારો હશે અને એક સામાન્ય વ્યક્તિ જો હોય આપણા તમારા જેવા તો એનો જે આમ કાયદો છે ને એકદમ નીચો હશે, એટલે કે કાંઈ પણ કરવા જશે તો એને આમ ઠકોરી દેવામાં આવશે. અને હાલ જ આપણી સામે એક વિડીયો આવે છે જે Palbhai Ambliya આખો ચિઠ્ઠો ખોલે છે. આપણે આખો આ વિડીયો જોઈએ.
અલગ અલગ વીજ લાઈનો નીકળે છે અને એમાં આજે ખાસ એક વીજ લાઈનની વાત કરવી છે, હળવદ વટામણ 765 કેવી, અને આ લાઈન પસાર કરે છે Messrs Power Grid Vataman Transmission Limited. આ લાઈન પસાર કરવા માટે એ ઇન્ડિયન એક્સપ્રેસ અને રાજસ્થાન પત્રિકામાં 13/4/2024ના રોજ જાહેરાત આપે છે અને એ જાહેરાત પછી 31/1/2025ના રોજ એ નોટિફિકેશન ભારત સરકાર દ્વારા આ નોટિફિકેશન આવે છે, જાહેરનામું આવે છે અને એ મુજબ આ વિસ્તારના ખેડૂતોને કંપની 1/5/2025ના રોજ નોટિસ આપે છે. એવી જ રીતે કલેક્ટર 5/6/2025 અને 11/6/2025ના રોજ નોટિસ આપે છે અને છેલ્લે કલેક્ટર 17/6/2025ના રોજ એના માટે હુકમ કરે છે. આ એની હુકમની કોપી રહી, આ એ હુકમની કોપી છે. તો આમાં તમે પૂછશો કે આમાં નવું શું છે? નવું એ છે કે આ લાઈનમાં ત્યાંના ખેડૂતોનો જે દાવો છે એ મુજબ ત્યાંના એક ધારાસભ્ય શ્રી સુરેન્દ્રનગર જિલ્લાના પ્રકાશભાઈ વરમોરા, જેનું આ કાગળમાં 7 નંબર ઉપર નામ છે અને આ કાગળ જે છે એ જ્યારે કંપનીવાળા ખેડૂતોને નોટિસ આપવા આવ્યા ત્યારે એણે ફોટો પાડેલો છે અને એવો ખેડૂતનો દાવો છે અને એ ફોટામાં પ્રકાશભાઈ વરમોરાનું વઢવાણનું ખેતર આવે છે. એની અંદર કેટલા ચોરસ મીટર જગ્યા એમની કપાતમાં જાય છે, એટલે કે કેટલા ચોરસ મીટરમાંથી આ વીજ લાઈન પસાર થશે એનો કોરિડોર અને એના પોલનું બધી જ વિગત આની અંદર છે. ત્યારે વિસંગતતા એ આમાં ઊભી થઈ છે કે 1/5/2025ની કંપનીની નોટિસ કે ત્યાર પછી કલેક્ટરની નોટિસ કે ત્યાર પછી કલેક્ટરનો હુકમ, આમાં ક્યાંય પ્રકાશભાઈ વરમોરાનું નામ નથી. એટલે ત્યાંના ખેડૂતોએ અંદર ઊંડા ઉતરીને અભ્યાસ કર્યો તો ખબર પડી કે એ જ ખેતરનું પ્રકાશભાઈએ તો બિનખેતી કરાવી નાખ્યું છે. અને બિનખેતી ક્યારે કરાવ્યું હતા કે જાહેરનામું હતું 31 જાન્યુઆરી 2025નું અને ત્યાર પછી આ જે એને થયું, એનો જે હુકમ થયો અને હુકમની જે નોંધ પડી એની અંદર લખ્યું છે કે આ અરજી જે છે એ બિનખેતી મેળવવા તારીખ 4/3/2025ના રોજ ઓનલાઈન અરજીથી માગણી કરે છે અને 3/4/2025ના રોજ હુકમ ક્રમાંક નંબર 273/08/05/048/0/2025 મુજબ એ બિનખેતીનો હુકમ થાય છે અને એની આ નોંધ પડી છે. આ નોંધ એની અંદર ખેડૂતોએ મને મોકલી છે. તો સવાલ એ છે કે જાહેરનામું આવ્યા પછી સામાન્ય રીતે કોઈ ખેડૂતનું ખેતર બિનખેતી થાય નહીં, તો 31 જાન્યુઆરી 2025ના રોજ આ જાહેરનામું હતું, તો 3/4/2025 એટલે કે ત્યાર પછીના 3 મહિના પછી આ ખેતર બિનખેતી કેવી રીતે થયું? સવાલ નંબર 1. સવાલ નંબર